પાકિસ્તાન એવો દેશ છે જે પોતાના ફાયદા માટે કોઈના પણ પગે પડી જાય અને આનું ઉદાહરણ અમેરિકામાં પણ જોવા મળ્યું, જ્યારે મુલ્લા મુનીર અને શાહબાઝ શરીફની જોડી ડોનાલ્ડ ટ્રમ્પને મળવા પહોંચી ત્યારે તેમણે અમેરિકી રાષ્ટ્રપતિની ખૂબ જ પ્રશંસા કરી. આવું જ કંઈક ત્યારે પણ થયું હતું જ્યારે આસિમ મુનીર જૂનમાં ટ્રમ્પ સાથે ડિનર માટે વ્હાઇટ હાઉસ પહોંચ્યા હતા. એકવાર ફરીથી પાકિસ્તાનના બંને ટોચના નેતાઓ અમેરિકાની ગુલામીમાં ઝૂકી ગયા, કારણ કે તેમના મતે અમેરિકાએ જ તેમને ભારતીય સેનાથી બચાવ્યા હતા. ટ્રમ્પ અને શાહબાઝ શરીફની મુલાકાત થઈ. આ દરમિયાન ટ્રમ્પે ભલે પાકિસ્તાનને ખાસ મહત્વ ન આપ્યું હોય, પરંતુ શાહબાઝ ટ્રમ્પને ખુશ કરવાનો કોઈ પ્રયાસ નથી ચૂકવા માંગતા. ડોનાલ્ડ ટ્રમ્પના દરવાજે પહોંચેલા શાહબાઝ શરીફ અને આસિમ મુનીરે તેમને શાંતિનો પુરુષ ગણાવ્યા. તેમણે કહ્યું કે ડોનાલ્ડ ટ્રમ્પ સમગ્ર વિશ્વમાં સંઘર્ષોનો અંત લાવવા માટે પ્રામાણિક પ્રયાસો કરી રહ્યા છે અને તેમના કારણે જ પાકિસ્તાન અને ભારત વચ્ચે યુદ્ધ વિરામ શક્ય બન્યું. એટલું જ નહીં, શાહબાઝે આ વર્ષની શરૂઆતમાં થયેલા પાકિસ્તાન અને અમેરિકા વચ્ચેના ટેરિફ સમજૂતી માટે પણ રાષ્ટ્રપતિ ટ્રમ્પનો આભાર માન્યો. તેમણે બંને દેશોના લાંબા સમયથી ચાલતા સહભાગી સંબંધોને યાદ કરીને વિશ્વાસ વ્યક્ત કર્યો કે રાષ્ટ્રપતિ ટ્રમ્પના નેતૃત્વમાં પાકિસ્તાન અમેરિકા સહભાગિતા વધુ મજબૂત બનશે. શહબાઝ શરીફે અમેરિકી કંપનીઓને પાકિસ્તાનના કૃષિ, માહિતી ટેકનોલોજી અને ખનન તેમજ ખનીજ તેમજ ઉર્જા ક્ષેત્રોમાં રોકાણ માટે આમંત્રણ આપ્યું. શાહબાઝ શરીફે રાષ્ટ્રપતિ ટ્રમ્પને પાકિસ્તાન આવવાનું નિમંત્રણ પણ આપી દીધું. વડાપ્રધાન મોહમ્મદ શાહબાઝ શરીફ અને આસિમ મુનીર આ વખતે સાથે ઓવલ હાઉસ પહોંચ્યા હતા. બંને નેતાઓએ અમેરિકા સાથે પાકિસ્તાનની સહભાગિતા વધારવા અને અમેરિકી રોકાણનું આમંત્રણ આપ્યું. સૌથી મહત્વની વાત એ છે કે તેમણે સુરક્ષા અને ગુપ્તચર સહયોગને વધુ વધારવા પર ભાર મૂક્યો. પાકિસ્તાનની ગુપ્તચર માહિતી ખરેખર અમેરિકા માટે મહત્વની છે, કારણ કે તે અગાઉથી જ આ દેશનો ઉપયોગ અફઘાનિસ્તાન અને ઈરાન સામે કરતું રહ્યું છે. જ્યારે જૂનમાં આસિમ મુનીર અમેરિકા પહોંચ્યા હતા, તે જ સમયે અમેરિકાએ ઈરાન પર મોટો હુમલો કર્યો હતો. આવામાં અનુમાન લગાવવામાં આવ્યું છે કે પાકિસ્તાને જ ડબલ ક્રોસ કરીને ઈરાન સાથે દગો કર્યો હતો. ડોનાલ્ડ ટ્રમ્પે પાકિસ્તાનના વડાપ્રધાન શાહબાઝ શરીફ અને સ્વઘોષિત ફિલ્ડ માર્શલ આસિમ મુનીરને લગભગ ત્રીસ મિનિટ રાહ જોવડાવી. તે સમયે ડોનાલ્ડ ટ્રમ્પ એક મહત્વની ડીલમાં વ્યસ્ત હતા, જ્યારે શાહબાઝ શરીફ અને આસિમ મુનીર વ્હાઇટ હાઉસના દરવાજે ભીખ માંગવા આવ્યા હોય તેમ ઊભા રહ્યા. અંદર ટ્રમ્પ ટિકટોકને લગતા એક્ઝિક્યુટિવ ઓર્ડર પર હસ્તાક્ષર કરી રહ્યા હતા અને પ્રેસ સાથે મુલાકાત ચાલુ હતી. આ દરમિયાન શાહબાઝ શરીફ અને આસિમ મુનીરને રાહ જોવી પડી. પોતાનું કામ પૂરું કર્યા બાદ ટ્રમ્પ તેમને મળવા આવ્યા, પરંતુ જ્યારે મુલાકાત થઈ તો પાકિસ્તાનના બંને નેતાઓ તેમની પ્રશંસામાં કસીદા વાંચતા રહ્યા.